ભુજની ભાગોળે આવેલા માધાપર ગામની એમએસવી હાઈસ્કૂલ ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ એનડીઆરએફના ઇન્સ્પેક્ટર પારેખ સાહેબનું સ્વાગત શાળાના આચાર્ય મહેશ ઝાલાએ કર્યું હતું. તેમની ટીમના 10 જવાનો સાથે શાળાના તમામ બાળકોએ જુદી જુદી કુદરતી તથા માનવસર્જિત આફતો વિશે, તેનાથી બચાવવાના ઉપાયો તથા સીપીઆર જેવી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલ 810 જેટલા શાળાના વિદ્યાર્થીઓ, શાળાનો શિક્ષકગણ, સ્ટાફ મિત્રો, ઓફિસરો અને એનડીઆરએફના જવાનોએ ભાગ લીધો હતો. જુદી જુદી આફતોથી બચાવવાના ઉપાયો અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરીને જાગૃતિ આપવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ડૉક્ટર ડીએલ ડાકીએ આભાર વિધિ કરી હતી અને સૌનો આભાર માન્યો હતો. આ માધાપરમાં આવેલી એમએસવી હાઈસ્કૂલ ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એનડીઆરએફની ટીમ દ્વારા તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.